હેલો મિત્રો, કેમ છે? મજા મને તો વાંધો નહીં, જય શ્રી રામ. તો મિત્રો, આજે આપણે લઈ આવ્યા છે યુટ્યુબના પૈસા નવી શાઇન. હાલો તમને બતાવું, જો પાછળ પડીને મારી એ છે આપણી નવી શાઇન. તો તમે જુઓ, આ છે આપણી નવી શાઇન. તો આપણે જતા હતા અત્યારે દુકાનમાં, તો પાણીની બોટલ ટીંગાડી દીધી છે અને આપણે લઈ આવ્યા છે નવી શાઇન. જો પેટ્રોલ પણ ટાંકી પણ ફૂલ છે આપણી. અને આ જુઓ તમે આગળનો લુક, લાઇટ શરૂ છે. તો આપણે લઈ આવ્યા છે યુટ્યુબના પૈસા શાઇન હો, Sp shine 125, matte colour, એકદમ બ્રેન્ડ ન્યૂ. તો આપણે થોડાક મોડા લેટ પહોંચ્યા હતા એટલે આપણે વીડિયો નહોતો ઉતાર્યો, પણ અત્યારે મને થયું કે સવાર સવારમાં ઉતારી લઉં. તો આપણે નવી લઈ આવ્યા છીએ Sp shine યુટ્યુબના પૈસે. તો તમે જુઓ કેવી મસ્ત છે. તો મને વિચાર્યું કે બધી ગાડી બુલેટ તો છે જ તમારી પાસે, પણ હું કહું હવે શાઇન પણ જોવે છે, તો આપણે લઈ આવ્યા હતા Sp shine નવી, બરાબર. તો મિત્રો, ગાડી તમે જોઈ કેવી મસ્ત છે. તો આપણે એની રાઈડ કરીને એકવાર જાશું ચેક દૂર, ક્યારે પણ આપણે વીડિયો ઉતારશું. તો તમે જોઈ કે શાઇન કેવી છે આપણી ગાડી, કાંઈ ઘટે નહીં હો. તમારે પણ લેવી હોય તો Sp shine જ લેવાની. જોવો તમે ખાલી એને એકવાર લુક જુઓ તમે, જો તમે લુક જુઓ, જો કાંઈ ઘટે નહીં એવી છે ગાડી. જો બ્લેક કલર હેઠે એન્જિન, જો મેટ કલર, જો ફૂલ મોડિફાઈડ ગાડી બહુ મસ્ત છે હો. જો ચાવી શરૂ કરો એટલે તમારે જોવો આમ લાઇટ થઈ, તમે જુઓ અવાજ પણ મસ્ત આવે છે. આ જો સ્લેપ સ્ટાર છે, તે પાણીની બોટલ રીંગાડી દીધી છે. આપણે જવાનું હતું દુકાને એટલે તો મને થયું પહેલાં વીડિયો ઉતારી લઉં. જો બ્રેન્ડ લુક, ન્યૂ લુક, આ ન્યૂ મોડલ આવેલું છે એ છે ગાડી. તો કાંઈ ઘટે નહીં એવી ગાડી છે. તમે જુઓ એકવાર મિત્રો, કેવી મસ્ત ગાડી છે. તમે જોઈને તો તમારે લેવી હોય તો આ જ લેવાની Sp shine, બીજી એક ગાડી જ નહીં લેવાની. ગાડી બહુ સારી આવશે મિત્રો, મેં લીધી એટલે મારો અનુભવ કહું છું. આપણે તો રોકડા લીધી હો, હપ્તે નહીં. આપણે તો યુટ્યુબના પૈસા રોકડા લઈએ એવા ગાડી, હપ્તે થોડી લેવાની હોય, રોકડે જ લઈ લીધી Sp shine નવી. જમો કેવી મસ્ત ગાડી છે, સુપર ગાડી છે. તો હવે આપણે બીજું પણ કંઈક નવું લેશું, આપણે એવા ને એવા આગળ વીડિયો મૂકતા રહીશું અને નવી નવી વસ્તુ લીધા રાખશું. પણ સોરી મિત્રો, આપણે યુટ્યુબના પૈસા નથી લીધી, ખાલી મજાક કરું છું. આપણે આપણા પોતાના પૈસા લીધેલી છે. યુટ્યુબમાં આપણે હજી કંઈ કમાણી છે નહીં, આપણે કંઈ હજી પૈસા નથી આવેલા. આપણે આપણા પોતાના પૈસા લીધેલી છે, યુટ્યુબના પૈસા નથી લીધેલું દોસ્તો. તો ચાલો હવે આપણે જઈશું દુકાને. તો તમે મારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને આ વિડીયોને લાઇક કરો. અને સોરી મિત્રો, આ મેં રોકડે નથી, રોકડે લીધી પણ મેં મારા પૈસા લીધી છે, યુટ્યુબના પૈસા નથી લીધી. સોરી, મજાક કરતો હતો, મેં મારા પૈસા લીધેલી છે, યુટ્યુબના પૈસાથી નથી લીધી. યુટ્યુબમાં મારે હજી કાંઈ કમાણી નથી દોસ્તો. તો મને ઘણા ખરા પૂછ્યું કે કેટલા આવે છે ને શું છે, પણ હજી મારે એવું કાંઈ નથી આવ્યું. તો આ મેં મારા પૈસા લીધી છે. તો ચાલો આપણે જઈશું દુકાને. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો. અને સોરી દોસ્તો મજાક કરવા માટે. ચલો બાય બાય.